નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ -8માં વિષય ગણિત પ્રકરણ નંબર 3 ચતુષ્કોણની સમજમાં સ્વાધ્યાય 3.1 જોવાના છીએ. એમાં સૌપ્રથમ પહેલો પ્રશ્ન આપેલો છે કે અહીં કેટલીક આકૃતિઓ આપેલી છે આ રીતની, પ્રત્યેકનું નીચે દર્શાવેલ આધાર પ્રમાણે વર્ગીકરણ કરવાનું. કઈ રીતના વર્ગીકરણ કરવાનું છે? કે સરળ વક્ર છે, કે સરળ બંધ વક્ર છે, કે બહુકોણ છે, કે બહિર્મુખ બહુકોણ છે, કે અંતર્મુખ બહુકોણ છે, એ પ્રમાણે આપણે આ આકૃતિનું વર્ગીકરણ કરવાનું છે. સૌપ્રથમ જોઈએ સરળ વક્ર કઈ રીતના હોય. જો આ રીતના મારે દોરવું હોય તો આ સરળ વક્ર કહેવાય. બીજી રીતે મારે દોરવું હોય તો આ પણ સરળ વક્ર કહેવાય. આ રીતના મારે દોરવું હોય તો આ પણ સરળ વક્ર કહેવાય. સરળ વક્ર કોણ ન કહેવાય? સરળ વક્ર આપણે કોને ન કહી શકીએ? જો સરળ વક્ર આપણે આ આકૃતિને ન કહી શકીએ. જો અહીંયા આ લાઈન કેવી થાય છે? ક્રોસ થાય છે, એટલે જોઈન્ટ થાય છે. એવી જે આકૃતિઓ હોય એને આપણે સરળ વક્ર કહી શકાય નહીં. તો આપણે જોઈએ અહીંયા પેલા પ્રશ્નમાં કઈ કઈ આકૃતિઓ સરળ વક્ર છે એ આપણે જોઈએ. સૌપ્રથમ જો અહીંયાથી હું આકૃતિ દોરવી હોય મારે આ રીતના સરળ વક્ર કહેવાય છે. ક્યાંય લાઈન જોઈન્ટ થઈ નહીં, એકાબીજી ઉપર ટચ થઈ નહીં. એ જ રીતના મારે બીજી દોરવી હોય તો ચાલો આ રીતના, તો પણ આ પણ કહી શકાય. એટલે પહેલી અને બીજી આકૃતિ સરળ વક્ર કહેવાય. ચાલો બીજી આકૃતિ, ત્રીજી આકૃતિ, આમ આ સરળ વક્ર કહેવાય છે કે નહીં? આ નહીં કહેવાય, કારણ કે આપણે પેન ઉપાડવી પડે. જો આ રીતના, પછી બીજી વાર આ સરળ વક્ર કહેવાય નહીં. ચાલો હવે ચોથી આકૃતિ જુઓ. આમ ચોથી આકૃતિ તો તમને જોતા જ ખ્યાલ આવી જશે કે સરળ વક્ર કહેવાય નહીં, કારણ કે અહીંયા જો આ રીતના સ્ટાર તમે દોરશો તો આ બધે જોઈન્ટ થશે, એકાબીજી ઉપર લાઈન ટચ થશે, એટલે એ સરળ વક્ર કહેવાય નહીં. એ જ રીતના 5 નંબરની આકૃતિ જો, 5 નંબરની આકૃતિ કંઈક આ રીતના છે, પછી અહીંયાથી આ રીતના છે. ચાલો આ સરળ વક્ર કહેવાય છે. જો અહીંયા આ ભેગી નથી થઈ પણ આ રીતના છે કંઈક, તમારી બુકમાં સ્પષ્ટ તમને દેખાય છે. ચાલો એ જ રીતના આ આકૃતિ જોઈએ આપણે, આ રીતની કંઈક છે. ચાલો એ પણ કહેવાય છે. એટલે કઈ કઈ આકૃતિ કહેવાની? 1 નંબર, 2 નંબર, પછી 5, 6 અને હવે 7 નંબર જોઈએ.
ચાલો, એટલે 7 નંબર. 7 નંબર જો આ રીતની કંઈક આકૃતિ છે. ચાલો, આ સરળ વક્ર કહેવાય કે ન કહેવાય? કહેવાય જ ને. ચાલો, એટલે 7 નંબર પણ કહેવાય છે. એ જ રીતના જો 8 નંબર, 8 નંબર કંઈક આ રીતના, જો પેન ઉપાડી પડે પછી ફરી આ રીતના, તો આ સરળ વક્ર કહેવાય છે? ના, આ કહેવાય છે નહીં. એટલે કઈ કઈ આકૃતિ સરળ વક્ર કહેવાય છે? જો પેલા તો 1 નંબર, 2 નંબર, પછી 5 નંબર, 6 નંબર ને 7 નંબર, આ સરળ વક્ર કહેવાય છે. એટલે આપણે અહીંયા લખી નાખવાનું કે 1 નંબર, 2 નંબર, પછી 5 નંબર, 6 નંબર અને 7 નંબર. ચાલો, એટલે 1, 2, 5, 6 અને 7. ચાલો, હવે સરળ બંધ વક્ર. આમાં શું ધ્યાન રાખવાનું છે કે સરળ વક્ર છે પણ આમાં શું હોવી જોઈએ? બંધ આકૃતિ હોવી જોઈએ, એટલે સરળ બંધ વક્ર. ચાલો જો પેલા સૌપ્રથમ જોઈ લઈએ કે સરળ છે, સરળ કઈ કઈ છે? આ 1, 2, 5, 6 અને 7. તો એ પણ એ આકૃતિમાં જોવાનું કે બંધ વક્ર દર્શાવતી હોય એ સરળ બંધ હશે. ચાલો, આ બંધ આકૃતિ છે, હા, ખુલ્લી રહેતી નથી. જો આ રીતના હોય તો આ ખુલ્લી રહે આ રીતના. આ કેવી આકૃતિ છે? આપણે બંધ વક્ર જોવાનું છે. તો જોઈએ કઈ કઈ છે? 1 નંબર, 2 નંબર, પછી 5 નંબરે બંધ છે, 6 નંબરે બંધ છે, 7 નંબરે બંધ છે. એટલે જે સરળ વક્ર છે એની એ જ સરળ બંધ વક્ર પણ છે. એટલે એ પણ આપણે એમ નામ લખી નાખશું કે 1 નંબર, પછી 2 નંબર, 5, 6 અને 7. ચાલો, હવે બહુકોણ. તો બહુકોણ કહેવાય કોને? ફક્ત રેખાખંડોથી બનતો સાદો બંધ વક્ર હોય એને બહુકોણ કહેવાય. શું? ફક્ત રેખાખંડથી. તો ફક્ત રેખાખંડથી બનતો હોય એવો કયો છે? આ પેલો નંબર જોઈએ, આ રીતના, પછી આ, પછી આમ, પછી આમ ને પછી આમ, આ રીતના છે. ફક્ત રેખાખંડોથી બને છે. હા, એ જ રીતના બીજા નંબરનો જો આ રીતના, આ રેખાખંડથી બને છે. હા, આ પણ રેખાખંડથી બને છે. પછી આ જો, આ તો છે જ નહીં, આ બને છે, આ બને છે નહીં, આ પણ નહીં આવે. પછી 5 નંબર આવશે નહીં, 6 નંબર એ પણ નહીં. જો એ આ તમને એમ લાગતું છે આ રેખાખંડ છે, પછી આ વક્ર આ હાલશે નહીં હાલે. એ જ રીતના અહીંયા પણ તમને એમ લાગશે કે આ બંને રેખાખંડ છે, ફક્ત રેખાખંડથી બનતો નથી. અહીંયા શું કીધું છે? 4 નંબરની માં જો તમને એમ લાગશે કે આ રેખાખંડથી બને છે, પણ બહુકોણની વ્યાખ્યા શું કહેશે? ફક્ત રેખાખંડથી બનતો સાદો બંધ વક્ર હોય એને શું કહેવાય? બહુકોણ કહેવાય. એટલે ખાસ ધ્યાન રાખજો, કઈ કઈ આકૃતિ આવશે? 1 નંબર અને 2 નંબર, બે જ આવશે.
આ 1 નંબર અને 2 નંબર. ચાલો, આ ચાલો હવે બહિર્મુખ બહુકોણ અને અંતર્મુખ બહુકોણ. આમાં ખાસ શું યાદ રાખવાનું છે કે બહિર્મુખ અને અંતર્મુખ બહુકોણ ક્યારે હોય કે પોતે બહુકોણ તો હોવો જોઈએ ને. તો આ આકૃતિ કઈ છે? પહેલી અને બીજી એ બહુકોણ છે, બીજી એક આકૃતિ બહુકોણ છે નહીં. એટલે આપણે બહિર્મુખ અને અંતર્મુખ બહુકોણમાં શું ધ્યાન રાખવાનું છે? એ બંનેમાં જ ધ્યાન રાખવાનું છે. ચાલો, બહિર્મુખ બહુકોણમાં શું હોવું જોઈએ? એના વિકર્ણો અંદરની તરફ હોય. ક્યાં હોય વિકર્ણ? અંદરની તરફ. જો અહીંયા પેલી આકૃતિ હું અહીંયા દોરું તો કંઈક આ રીતની બનશે. તો આના વિકર્ણો ક્યાં છે? બહારની તરફ. જો આ રીતના બહારની તરફ છે. હવે બીજી આકૃતિ, આમાં વિકર્ણ જુઓ, આમાં વિકર્ણ ક્યાં છે? અંદરની તરફ. સમજાય છે? એટલે બહિર્મુખ બહુકોણ કઈ આવશે? માત્ર 2 નંબરની આકૃતિ છે એ બહિર્મુખ આવશે. ચાલો હવે એ જ રીતના અંતર્મુખ બહુકોણ. અંતર્મુખમાં કઈ આવશે? આ 1 નંબરની. કઈ? 1 નંબરની. આ 1 નંબરની છે એ અંતર્મુખ બહુકોણ થશે, કારણ કે એના વિકર્ણ ક્યાં છે? બહારની તરફ. ચાલો લખી નાખો. દાખલા નંબર 2 જોઈએ. દાખલા નંબર 2 કીધું છે કે નિયમિત બહુકોણ એટલે શું? શું કીધું છે? નિયમિત બહુકોણ એટલે શું? એટલે નિયમિત બહુકોણની વ્યાખ્યા પૂછી છે અને એવા નિયમિત બહુકોણના નામ આપો જેમાં 3 બાજુ હોય, 4 બાજુ હોય અને 6 બાજુ હોય. તો સૌપ્રથમ આપણે જોઈએ પેલા વ્યાખ્યા. નિયમિત બહુકોણમાં શું હોવું જોઈએ કે અંદરના બધા જ ખૂણાના માપ કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ. અને બીજું કે એની બધી જ બાજુઓના માપ કેવા હોય? સરખા હોય. ચાલો અહીંયા મારે લખવું હોય તો અંદરના બધા જ ખૂણાના માપ સરખા હોય. પછી બીજું, બહુકોણની બધી જ બાજુઓના માપ કેવા હોય? સરખા હોય. બહુકોણની બધી જ બાજુઓના માપ સરખા હોય.
સરખા હોય એને નિયમિત બહુકોણ કહેવાય. શું? અંદરના બધા જ ખૂણાના માપ સરખા હોય અને બહુકોણની બધી જ બાજુઓના માપ સરખા હોય એને નિયમિત બહુકોણ કહેવાય. તમારે બીજા શબ્દોમાં કેવું હોય તો નિયમિત બહુકોણ એટલે સમકોણીય અને સમબાજુ હોય એને નિયમિત બહુકોણ કહેવાય. કેમ સમકોણીય? કારણ કે એના બધા જ ખૂણાના માપ સરખા હોય અને સમબાજુ એટલે એની બધી જ બાજુઓના માપ સરખા હોય. ચાલો, હવે શું કીધું છે? આપણે માંગેલ બહુકોણના નામ આપવાના છે. તો આપણે અહીંયા લખીએ કે માંગેલ બહુકોણના નામ. ચાલો, એમાં પેલું કયું છે? ત્રણ બાજુ હોય. ત્રણ બાજુ હોય એવો કઈ થશે? જો આ ત્રણ બાજુ બહુકોણ તો શું? માત્ર ફક્ત રેખાખંડથી બનતો સાદો બંધ વક્ર એને બહુકોણ કહેવાય. તો સૌપ્રથમ જો આ એક રેખાખંડ, આ બે અને આ ત્રણ. તો બહુકોણ બનવા માટે ઓછામાં ઓછા કેટલા રેખાખંડ હોવા જોઈએ? ત્રણ હોવા જોઈએ. તો આને શું કહેવાય? ત્રિકોણ. આ ત્રિકોણ કહેવાય, પણ કેવો? સમબાજુ ત્રિકોણ. કેવો? સમબાજુ ત્રિકોણ. સમબાજુ ત્રિકોણ કઈ રીતના? જો તેની બધી જ બાજુઓના માપ સરખા હોય, આ બધી બાજુના માપ કેવા હોય? સરખા હોય. અને બધા જ ખૂણાના માપ પણ કેટલા હશે? સરખા હશે. કેટલા કેટલા હશે? 60 60 હશે. એટલે ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180. અને આ બધાના માપ કેટલા હશે? 60 60 હશે. ચાલો, એટલે હવે બીજો જોઈએ કે ચાર બાજુ હોય. ચાર બાજુ હોય એવું કયું થશે? ચાલો, ચાર બાજુ, ચાર બાજુ હોય એવું એટલે કઈ રીતના? આ રીતના. આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર. તો આ શું થશે? ચોરસ. ચોરસ થશે. આ બધી બાજુના માપ કેવા હશે? સરખા. આ બધા ખૂણા કેવા હશે? સરખા. કેટલા કેટલા? 90 90 અંશ. ચાલો, રેડી? એટલે ચોરસ. ચાલો, ત્રીજો પ્રશ્ન શું કીધું છે? છ બાજુ હોય. છ બાજુ હોય એવો નિયમિત બહુકોણ કયો થશે? નિયમિત ષટકોણ. કારણ કે છ બાજુ હોય એવો નિયમિત ષટકોણ થશે. નિયમિત ષટકોણ. ચાલો, અહીંયા આપણું આ સ્વાધ્યાય 3.1 પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવા અવનવા શિક્ષણને લગતા વિડીયો તમને મળતા રહે.